નમસ્કાર મિત્રો, હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને એસિડિટી કયા કયા કારણોથી થાય છે અને એનો ઉપાય શું છે. તો મિત્રો, એસિડિટી થવાનું કારણ જોઈએ તો આપણા રોજિંદા જીવનમાં વધારે પડતા તીખા, તળેલા અને ગરમ તેમજ મસાલાવાળા ખોરાક વારંવાર લેવાથી આપણને આ સમસ્યા થાય છે, કારણ કે આવા ખોરાક વધારે પ્રમાણમાં એસિડિક હોય છે અને જેના પરિણામે આપણું પાચન તંત્ર આવા ખોરાક પચાવી શકતું નથી, માટે વારંવાર આપણને એસિડિટી થાય છે. આમ તો ક્યારેક ક્યારેક આવા તીખા, તળેલા અને મસાલેદાર ખોરાક લઈએ તો કંઈ વાંધો નથી આવતો, પરંતુ એક જ પ્રકારનો વારંવાર ખોરાક જ્યારે લેવામાં આવે છે ત્યારે આ પ્રશ્ન ઉદ્ભવે છે. એસિડિટીનું એક કારણ એ પણ છે કે જ્યારે વિરુદ્ધ આહારનું વારંવાર સેવન આપણે કરીએ છીએ ત્યારે આપણા પેટમાં એસિડ હોય છે તે રિફ્લેક્ટ કરે છે, જેને કારણે આપણને એસિડિટી થાય છે. આ એસિડિટીના કારણે ઘણી બધી બીજી તકલીફો પણ આપણને ઊભી થાય છે, જેમ કે ખાટા તીખા ઓડકાર આવે છે, તો કેટલાકને તો છાતીમાં બળતરા શરૂ થઈ જાય છે, કેટલાકને માથું સતત દુખે છે અને ઘણા લોકોને તો આંખ અને નાકમાંથી સતત પાણી શરૂ રહે છે. આવા સમયે જો નાની નાની સમસ્યાઓને ધ્યાનમાં ન લેવામાં આવે તો સમય જતાં તે મોટું સ્વરૂપ લે છે. તો ચાલો જોઈએ આ એસિડિટીનો અક્ષીર ઈલાજ શું છે. તો જે લોકોને એસિડિટી થાય છે તેને સૌથી પહેલાં તો ધાણા લેવાના છે અને હવે આ ધાણાનું આપણે ચૂર્ણ બનાવવાનું છે. માટે મિક્સરના જારમાં આપણે થોડા ધાણા લઈ લઈશું અને મિક્સર વડે બરાબર ક્રશ કરી લઈશું અને એકદમ ચૂર્ણ બનાવી દઈશું. ત્યારબાદ આપણે સૂંઠ પાવડર લેવાનો છે. સૂંઠ જે આપણે શિયાળામાં ઉપયોગ કરીએ છીએ તે સૂંઠ. હવે અહીંયા આપણે એક કાચનું બાઉલ લઈશું, તેમાં એક ચમચી આપણે ધાણાનું ચૂર્ણ ઉમેરીશું અને એક નાની ચમચી સૂંઠ પાવડર લઈ લઈશું. ત્યારબાદ આ બંનેને ચમચી વડે બરાબર મિક્સ કરી લઈશું. આ થઈ ગયું આપણું એસિડિટી માટેનું ચૂર્ણ. હવે આ ચૂર્ણ ક્યારે લેવાનું છે? તો જ્યારે પણ આપણને એસિડિટી થાય છે ત્યારે આ ચૂર્ણ આપણે ખૂબ જ ચાવી ચાવીને લઈ લેવાનું છે. ત્યારબાદ ઉપરથી 1થી 2 ઘૂંટ જ પાણી આપણે પીવાનું છે અને આ ચૂર્ણ લીધા પછી 1થી 1.5 કલાક સુધી કંઈ પણ ખાવાનું નથી. આવું કરવાથી ગમે તેવી એસિડિટી હશે એ થોડી જ વારમાં શાંત થઈ જશે અને પેટમાં જે ગરમી હશે તે દૂર થઈ જશે અને આપણા પેટને ઠંડક મળશે. તો મિત્રો, આ ઉપાયની કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી અને જ્યારે પણ દિવસ દરમિયાન ક્યારેય પણ એવું લાગે કે એસિડિટી થાય છે તો આ ચૂર્ણ આપણે લઈ શકીએ છીએ. આપણે ક્યારેય પણ બસમાં મુસાફરી કરતા હોય કે લગ્ન પ્રસંગે બહાર ગામ જતા હોય ત્યાં પણ જો આપણે એસિડિટી થાય તો આ ધાણા અને સૂંઠનું ચૂર્ણ એક ડબ્બામાં આપણે ભરી અને સાથે જ રાખવાનું છે. ત્યારબાદ તરત જ ખૂબ જ ચાવી ચાવીને પાણી સાથે લઈ લેવાનું છે. આ ઉપાયથી તાત્કાલિક જ આપણને રાહતનો અનુભવ થશે અને તે દિવસે તો એસિડિટી નહીં જ થાય. આ હતો એસિડિટી માટેનો આપનો સૌથી શ્રેષ્ઠ અને કારગર ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપણને પૂરેપૂરો સમજાઈ ગયો છે.
આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.